દોસ્તો, અગર મીડિયમ બજેટ છે ને તમારું, જો સેડાન કાર જોઈતી હોય તો હોન્ડાની અમેઝ કાર આપણા સ્ટોકની અંદર આવી ગઈ છે. બે હજાર અને ચૌદ મોડલની આ ગાડી છે. બે હજાર ચૌદના મોડલની ડીઝલ કાર અમેઝ, જે એક્સટિરિયર લુક આપ જોઈ રહ્યા છો, એકદમ ટીપ ટોપ કન્ડિશનની અંદર છે. એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર આ ગાડી આપને મળવાની છે. આ કાર આપને મળી જવાની છે ફક્ત ને ફક્ત ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયામાં. હા, આ નો નેગોશિયેબલ પ્રાઇસ છે, કોઈ ભાવતાલ નહીં, ફિક્સ એન્ડ ફાઇનલ રેટ. ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયામાં બે હજાર ચૌદના મોડલની આવી જબરજસ્ત કન્ડિશનવાળી અમેઝ આપને મળી જવાની છે. અંદરનું ઇન્ટિરિયર હું બતાવું, સાથે ટાયરોની કન્ડિશન બતાવું. અગર આ વીડિયો આપને પસંદ આવતો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ અંદરનું ઇન્ટિરિયર. એસ વર્ઝન અમેઝની અંદર સ્ટેરિંગ કંટ્રોલ આપ જોઈ શકો છો, સાથે સાથે મ્યુઝિક પ્લેયર જે કંપની ફિટેડ આપવામાં આવે છે અને સીટ કવરો એકદમ બ્રાન્ડ ન્યૂ, નવે નવા નાખેલા છે, આપ જોઈ શકો છો. અને આ ટાઈપ છે રિયર સાઈડની કન્ડિશન, જેમાં સઘળો એવો લેગ સ્પેસ મળે છે, કેમ કે આ સેડાન કેટેગરીની કાર છે. અને ટાયરોની કન્ડિશન પણ સિત્તેરથી એંસી ટકા આસપાસ છે, વીડિયો દ્વારા આપ જોઈ શકો છો. આ ગાડીનો રેટ જે છે ફક્ત ને ફક્ત ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા છે. નોન નેગોશિયેબલ પ્રાઇસ છે. અગર ઇન્ટરેસ્ટેડ હોય તો ઉપર મોબાઈલ નંબર આપેલો છે, ઝડપથી કોન્ટેક્ટ કરી લેજો.